જાળીયા શિવકુંજ આશ્રમ ખાતે ગોપાલગીરી બાપુની પુણ્યતિથિ નિમિત્તે એકસો પચાસ શાળાઓના વિદ્યાર્થીઓને બટુક ભોજન કરાવ્યું.
શ્રી ગણેશ સમન્વિત સદગુરુદેવતાઃ પ્રિયતા નિર્માજોત્તરે વિસૃજ્ય.
ઈશ્વર
मध्ये પાનીયાं સમર્પયામિ પૂર્વાપોસનાં ષડવિરમ્યં મહા.
સમર્પયામિ સમર્પયામિ.
શિવકુંજ આશ્રમ જાળિયા દ્વારા પૂજ્ય વિશ્વાનંદ માતાજીના સાનિધ્યમાં પૂજ્ય ગોપાલગીરી બાપુના પુણ્યતિથિ નિમિત્તે આશ્રમની અંદર બાપુની પૂજા થઈ, તેમજ મહિલા મંડળ દ્વારા કીર્તન આયોજન થયું, તેમજ મહાપ્રસાદનો લાભ લીધો. તેમજ આજુબાજુના પંથકની અંદર દોઢસો ગામડા જેટલા બટુક ભોજન કરાવાયું હતું અને દરેક ભાવિ ભક્તજનોએ લાભ લીધો.